ધાનેરાના ધારાસભ્ય નાથાભાઈ પટેલ દાખા ગામના વતની હોવા છતાં ધાખા ગ્રામ પંચાયતના વિકાસના જે કામો થઈ રહ્યા છે તેમાં રોડા નાખી રહ્યા છે તેવો આક્ષેપ ધાખા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દ્વારા અને ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. ધાખાના ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે કે નાથાભાઈ પટેલ દાખા ગામના વતની છે અને ધાનેરાના ધારાસભ્ય બન્યા અને એક વર્ષ વીતવા છતાં તેમને દાખા ગામને તેમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અત્યાર સુધી વિકાસના કામો માટે એક પણ રૂપિયો ફાળવ્યો નથી. તે ઉપરાંત જે અધિકારીઓ તાલુકા પંચાયતમાંથી ગ્રાન્ટ ફાળવે તો તેમને પણ નાથાભાઈ પટેલ ના પાડે છે. જ્યારે દાખાના ગ્રામજનોનો આક્ષેપ છે કે અમે વોટ આપીને ધારાસભ્ય બનાવ્યા છતાં પોતાના ગામનો જ નાથાભાઈ વિકાસ નથી કરતા, તો તાલુકા અને પોતાના જે ધારાસભ્યનો વિસ્તાર આવે છે તે વિસ્તારનો શું વિકાસ કરવાના? અત્યારે તો આ આક્ષેપોને લઈને રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ મામલે નાથાભાઈ પટેલ મીડિયા સામે આવીને શું પ્રતિક્રિયા આપે છે.
હું આ ગામના ડેપ્યુટી સરપંચ છું અને અમારાથી સરપંચ કામ કરે અને જે ગ્રાન્ટ આવે એમાં ધારાસભ્ય સાહેબ વિરુદ્ધ કરે. ધાખામાં હાલમાં વિકાસ સારો છે, સરપંચ દ્વારા કરવામાં આવે.
કોઈ સાહેબ કામ થતો નથી. ધારાસભ્ય હોય ગામમાં કામ કરવું માગતા જ નથી. અમારા પ્રધાનના વિરુદ્ધમાં છે. એને જરૂર હોય એટલે રાખે. અમે તમે કહેજો તો ગમે એવું કામ કરશે, પછી કરતા નથી. આ સાહેબ બસ પોતાનો ઠેઠથી એવું આદત છે કે ગોમરું કામ નથી કરવાનું. બોલે બીજા તમે ચોક ગોમ ભણે છે ને, અમારે ધાખામાં કોઈ એમ ધાખા પાડતા હોય સાહેબ, વ્યવસ્થા સારી ન ગણાય. બોડી સાહેબ કોમ સારું કરે. પોતાની સરપંચ ગ્રાન્ટો આવે તો કે ગ્રાન્ટ અમને અમારો કે કોઈ બી કોમ કરે, તમે ડાયરિંગ કોમ ના કરો. કોઈ સાહેબ આલી નથી ગ્રામ પંચાયતમાં. સાહેબ, અમારે ગામમાં નાથાભાઈ ધારાસભ્ય આગેવાન, અમારા ગામના નાગરિક, મારું નામ વીરભણભાઈ દેવદાન છે. આ સાહેબ ધારાસભ્ય અમારા ગામમાં કોઈ હરથું કામ થતું હોય તો પંચાયતના વિરુદ્ધમાં હોય જ. એટલે પંચાયતના વિરુદ્ધમાં કોઈ ગ્રાન્ટ આપી નથી અને સરપંચ જો ગ્રાન્ટ લાવીને કામ કરતા હોય તો પણ વિરુદ્ધ એમનો હોય, સારું કામ થવા દેતા નથી. તમામ સાહેબ ગમે તે કામ થતું હોય એને ગામમાં પોતાનો ગમે તે પ્રશ્ન હોય ને હોય હોય કોક ને કોક પ્રશ્ન ઊભો કરે. એટલે સાહેબ આ સારું નથી લાગતું. અને વોટ લેવા હોય તો કે તમે બધા આખા ગામ આવી જાઓ, અમે આખા ગામનું કામ કરશો, કોઈનો મારે વિરોધ કરવો નથી. અને સાહેબ વોટ લઈ અને નીકળ્યા કે બધા પાછું.